S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં થિયેટરનો સુવર્ણયુગ અને વર્તમાન. આજે આપણે વાત કરીશું Ahmedabad શહેરના છબીઘરોની. એક જમાનામાં આ શહેર જેટલું કાપડની મિલો માટે જાણીતું હતું તેટલું જ સિનેમા થિયેટરો માટે જાણીતું હતું. વાત રેલવે સ્ટેશન પાસેના અલંકાર થિયેટરથી કરીએ તો આજથી 60 વર્ષ પહેલાં કાલુપુરના જૂના રેલવે સ્ટેશન પર આવેલા અલંકાર થિયેટરનું મૂળ નામ સરસ્વતી હતું. અહીં મોટાભાગે ઉર્દુ ભાષાની ફિલ્મો આવતી. તે તૂટીને અલંકાર થયું. એ એરકુલ્ડ બન્યું. રિલીફ રોડનું અધિકૃત નામ તિલક રોડ છે, પરંતુ રિલીફ સિનેમાને કારણે લોકો આ રોડને રિલીફ રોડ તરીકે ઓળખતા અથવા તો ગાંધી રોડ પર ટ્રાફિકને હળવો કરીને લોકોને રાહત, રિલીફ આપવા આ રોડ બન્યો તેથી પણ રિલીફ રોડ તરીકે ઓળખાય છે. રિલીફ થિયેટર અને રિલીફ ચાર રસ્તા ઉપર એ રીતનું હતું કે તેનો દરવાજો ખુલે તો તેમાંથી ઠંડી આવતી હતી. એટલે ઘણી વખતે એરકુલ્ડ હોવાને કારણે, આ ઠંડીને કારણે ઘણા લોકો, રાહદારીઓ, ચાલતે જતા લોકો અહીંયા થોડીવાર ઊભા રહેતા અને ગરમીમાં રાહત પણ મેળવતા હતા. ગાંધી રોડ પરના જૂના મોડલ સિનેમાને તોડીને નવું મોડલ સિનેમા બનાવવામાં આવ્યું હતું. આ જ ગાંધી રોડ પર cinema de France, Central, Pratap અને એડવાન્સ નામના થિયેટરો હતા. સિનેમા ડી ફ્રાન્સ તોડીને બનાવાયેલું નવું થિયેટર ક્લબ કલ્પના થિયેટરના નામથી બન્યું. જૂના સિનેમા ડી ફ્રાન્સમાં જૂના ચિત્રો જ રજૂ પામતા હતા. સેન્ટ્રલ સિનેમામાં અંગ્રેજી ચિત્રો પ્રદર્શિત થતા હતા. લાઇમલાઇટ જેવા ચિત્રો અહીં રજૂ થતા હતા. તેની પાછળ આવતા પ્રતાપ સિનેમા થિયેટરમાં જૂના અને નવા ચિત્રો રજૂ થતા હતા. ભદ્ર તાર ઓફિસ પાસે એડવાન્સ સિનેમા ઘર હતું. પાનકોર નાકા પાસે રીગલ સિનેમા અને રીગલ સિનેમાની બાલ્કનીમાં ઝરૂખામાં ગોઠવાયેલી ખુરશી માટે અહીં તે જાણીતું હતું. ઘીકાંટા રોડ પર સિનેમા થિયેટરો હતા. તેમાં નોવેલ્ટી, લાઇટ હાઉસ, પ્રકાશ, એલેન, લક્ષ્મી, લિબર્ટીનો સમાવેશ થતો હતો.
આજે આપણે એસ લાઈવના સર્વ દર્શકોને મારા નમસ્કાર. સર્વ દર્શકોને આજે આપણે Ahmedabad તથા Gujarat ની અંદર સિનેમાગૃહો વિશેની વાત કરીશું કે અત્યારે જે મલ્ટીપ્લેક્સ સિનેમા ગૃહો છે અને તેની અંદર વધારેમાં વધારે 100, 120થી વધારે સીટો નથી, ઓછામાં ઓછી 30થી 40 સીટો હોય છે.
એ સંદર્ભમાં આપણે અત્યારે જઈએ તો આજથી 2થી 3 દાયકા પહેલાં, એટલે 1970થી કે એ પહેલાંથી શરૂ કરીએ તો Ahmedabad ની અંદર ટોટલ 58થી 60 સિનેમાગૃહો હતા અને Gujarat ની અંદર 350 ઉપરાંત સિનેમાગૃહો હતા. એ સિનેમાગૃહોની ખાસિયત એવી હતી કે જેમાં આગળની રો હોય એને લોઅર ક્લાસ કહેતા, એની પાછળ હોય એને અપર ક્લાસ કહેતા અને ઉપર બાલ્કનીની સુવિધાઓ હતી, જેમાં બાલ્કની કહેવાતી. અને એની ઉપર અમુક સિનેમાગૃહો હતા, રીગલ છે કે 2 કે 3 સિનેમાગૃહો હતા, એમાં ઉપર બોક્સની પણ વ્યવસ્થાઓ હતી. આ રીતની બેઠક વ્યવસ્થાઓ હતી. અને Ahmedabad ની અંદર રેલવે સ્ટેશન આગળ 2 સિનેમાગૃહો હતા, એક અલંકાર અને બીજું હતું ઇંગ્લિશ સિનેમા, અરે રોઝી સિનેમા. ત્યાર પછી અંદર આવીએ તો ફુવારા પાસે હતું ઇંગ્લિશ સિનેમા. અને ધીમે ધીમે પછી જે રીતે સિનેમાગૃહોનો વધારો થતો ગયો અને રિલીફ રોડ ઉપર કૃષ્ણ ગ્રુપવાળા, એમાં કૃષ્ણ સિનેમાના શેઠ ઇન્દુભાઈ શેઠની સિનેમાગૃહો પણ સારી એવી સંખ્યામાં હતા. જેમાં રિલીફ રોડ ઉપર કૃષ્ણ સિનેમા, એની સામે એનાથી સહેજ આગળ જઈએ તો મોડલ સિનેમા હતું. પછી એ ગાંધી રોડ ઉપર હતું, સોરી, એની સામે જઈએ તો બિહારીભાઈ શાહે, બિહારીલાલ શાહ, એમનું રૂપમ સિનેમા હતું અને તે લોકો જ અશોક સિનેમા પણ તે લોકો ચલાવતા હતા. અશોક સિનેમા હાલમાં પણ ચાલુ છે. રૂપમ સિનેમા અત્યારે મલ્ટીપ્લેક્સ સિનેમામાં ફેરવાઈ ગયું છે. એના પછી આવ્યું છે એ જ ગલીમાં પાનકોણ નાકા બાજુ જઈએ તો રીગલ સિનેમા હતું. રીગલ સિનેમામાં પણ સારી ફિલ્મો ચાલતી હતી. અને પછી આપણે વાત કરીએ ગાંધી રોડ ઉપર, તો ગાંધી રોડ ઉપર જઈએ તો central cinema, Pratap cinema, Kalpana cinema અને મોડલ સિનેમા, આ બધા ગાંધી રોડ ઉપરના સિનેમા હતા. સેન્ટ્રલ અને પ્રતાપમાં મારામારીના ફિલ્મો વધુ દર્શાવાતા હતા. કલ્પનામાં વધારે ગુજરાતી ફિલ્મોનું વધારે બતાવાતી હતી. ત્યારબાદ મોડલ સિનેમામાં રાજેશ ખન્નાની ફિલ્મો તથા એ રીતે રાજેશ ખન્ના, દેવાનંદ એ બધાના સારી સારી ફિલ્મો, સારા કલાકારોને લઈને ફિલ્મો દર્શાવાતી હતી. એ જ રીતે આપણે પછી આપણે જઈએ આ બાજુ ઘીકાંટા રોડ ઉપર, તો ઘીકાંટા રોડ ઉપર જઈએ તો પહેલાં નોવેલ્ટી આવે, એના પછી એલએન લક્ષ્મી આવે વિનુભાઈ પંચાલની, ત્યારબાદ સામે લાઇટ હાઉસ હતી, એના પછી પ્રકાશ સિનેમા હતું. અને પછી આ બધાની અંદર આખા દિવસની અંદર 4 શો ચાલતા, જેમાં 12થી 3, 3થી 6, 6થી 9 અને 9થી 12. અને ધીમે ધીમે છોકરીઓનું જાગરણ હોય ત્યારે રાતે 12થી 3 અને 3થી 6ના શો પણ ગુજરાતી અરે હિન્દી ફિલ્મોના રાખતા અને જે હાઉસફુલ જતા હતા. અત્યારે જે સીટિંગ કેપેસિટી ઓછી છે મલ્ટીપ્લેક્સોમાં, અને એ વખતે ઓછામાં ઓછી 300-400 સીટોથી વધારે સીટો હતી, પણ ઓછામાં ઓછી 300 350 સીટો તો હોય હોય ને હોય જ દરેક સિનેમાગૃહમાં. અને તમામ શો કેટલી વખત હાઉસફુલ જતા હતા. એક એક અઠવાડિયા સુધી સિનેમાગૃહમાં ટિકિટો પણ મળતી નહોતી, એ પરિસ્થિતિ હતી. અને એક એક ફિલ્મમાં ઓછામાં ઓછી 20 20 25 વીક, ઇવન 52, એક એક વર્ષ સુધી પણ એક એક થિયેટરમાં ફિલ્મો ચાલેલીના દાખલાઓ છે. એ રીતે જોઈએ તો પછી ધીરે ધીરે આશ્રમ રોડનો વિકાસ થયો, તો આશ્રમ રોડ ઉપર દીપાલી સિનેમા બની, અજંટા ઇલોરા બની, શ્રી અને શિવ સિનેમા બની. એમાં શિવ સિનેમા હાલમાં પણ ચાલુ છે અને આ બાજુ દીપાલી સિનેમાની ત્યાં મલ્ટીપ્લેક્સ સિનેમા બની ગયું છે. એ જ રીતે આપણે જોઈએ તો પછી ધીરે ધીરે જેમ આપણો વ્યાપ સાબરમતી, સરખેજ, ઓઢવ, એ રીતે ત્યાં પણ સિનેમાગૃહોનું નિર્માણ થવા લાગ્યું. જેમાં સરખેજમાં સપના સિનેમા પ્રવીણભાઈ પરીખ, અત્યારે નિલેશભાઈ ચલાવે છે એ, અને સંગમ સિનેમા હતું. પછી આ બાજુ સાબરમતીમાં લલિતા મહેલ હતું, ચંદ્રભાનુ હતું આસોલ આગળ. એ રીતે દરેક ફિલ્મ સિનેમાગૃહો હતા. આ સિનેમાગૃહોમાં હાઉસફુલ જવા અને ચાલવાનું કારણ એક હતું કે Ahmedabad એ વખતે માન્ચેસ્ટર ગણાતું હતું કાપડની મિલોનું, અને કાપડ ઉદ્યોગ ખૂબ ધમધમતો હતો અને રવિવારે મનોરંજનના સાધન માત્ર સિનેમાગૃહો જ હતા. એ ખાસ નોંધવા જેવું. અને દરેક રવિવારે દરેક માણસો ફિલ્મ જોઈને જ નિર્માણ એ લોકો આનંદ મેળવતા, મનોરંજન મેળવતા. અને એ વખતે ટિકિટોનો દર સાવ સસ્તામાં સસ્તો હતો. 70-80 પૈસાથી લઈને અમુક જગ્યાએ 60 પૈસાથી લઈને વધારેમાં વધારે ભાવ 2 રૂપિયા સુધીનો હતો. 2 રૂપિયાથી વધારે કોઈ પણ જગ્યાએ ભાવ નહોતા. રિલીફ સિનેમા ખાસ કરીને રાજ કપૂરના ફિલ્મો દર્શાવતી હતી. અને આમાં રૂપમ સિનેમાની અંદર મનોજ કુમારના દેશભક્તિના એ રીતના ફિલ્મોનું વધારે વર્ચસ્વ હતું. પહેલાંના જે સિનેમાગૃહો હતા એમાં બહાર ચાની લારી હોય, પોપકોર્ન હોય, સિંગ હોય. જ્યારે અત્યારે જે મલ્ટીપ્લેક્સ સિનેમાઘરો છે એમાં સૌથી મોંઘા માયલી અને મોંઘી પરવડે એ રીતે પણ 50થી 100 રૂપિયામાં પોપકોર્ન આવે. એક એક ઠંડા પીણાના ભાવ પણ એટલા વધારે હોય છે. ટિકિટોના ભાવ પણ એટલા વધારે હોય છે, જે સામાન્ય અને મધ્યમ વર્ગને બહુ પોસાય એવા હોતા છે નહીં. એટલે ફિલ્મો જોવા જવાનું લોકો બહુ ઓછું ભાગ્યે જ જુએ છે. સારી ફિલ્મો હોય, અમુક હોય તો જ જોવા જાય છે અને પહેલાં એનો રિવ્યૂ વાંચે છે. એ ઉપરાંત ધીરે ધીરે ફિલ્મ અત્યારે જે રજૂ થાય અને બીજે કે ત્રીજે દિવસે એની કોપી થઈને બહાર આવી જતી હોય છે. એટલે લોકો મલ્ટીપ્લેક્સને બદલે પોતાના ઘેર મોટું ટીવી લાવીને એમાં પણ જુએ છે, જોતા હોય છે. એટલે અત્યારે જે મલ્ટીપ્લેક્સ સિનેમાઓ બન્યા છે એ બહુ સારું છે, સારી એની માવજત સારી હોય છે, પણ સાથે સાથે એને એ લોકોને ઓડિયન્સ નથી મળતું, એ પણ એક વાસ્તવિકતા સ્વીકારવી જ પડે એવી છે. ત્યારે પહેલાંમાં તો પહેલાંના ચાર ચાર શો હતા તો પણ હાઉસફુલ જતા હતા અને એક એક અઠવાડિયા સુધી ટિકિટ મળતી નહોતી. નટરાજ સિનેમામાં પહેચાન જુઓ, એ બધા 25 25, 26 26 વીક મળે ચાલે, અને છતાં પણ પબ્લિક એક એક એમને ટિકિટ લેવી હોય તો એક એક અઠવાડિયા સુધી વહેલા વહેલા જઈને લેવું પડે. એ વખતે એડવાન્સ બુકિંગની વ્યવસ્થા હતી, જે સવારે 9થી 12માં એડવાન્સ બુકિંગ થતું હોય, જેમાં આખા અઠવાડિયાનું બુકિંગ કરવામાં આવતું હતું અને એ રીતે લોકો અગાઉથી પણ ટિકિટો એમની બુક કરાવતા હતા. એ વખતે સારા ઘરના પણ ફિલ્મો લોકો જોવા, સારા ઘરના, મધ્યમ વર્ગના, પૈસાદાર લોકો એ બધા સારા સિનેમા હોય, રિલીફ છે, મોડલ છે, એ બધા સિનેમાગૃહોમાં સારી પબ્લિક, પૈસાદાર, મધ્યમ, બધા બધા લોકો જોતા હતા. જ્યારે એડેન, લક્ષ, અરે સેન્ટ્રલ, પછી પ્રતાપ, આ બાજુ જુઓ તો ઇંગ્લિશ, એ બધામાં મિડલ ક્લાસના, જેમાં હંટરવાલી છે, મારામારીની ફિલ્મો, એ રીતની ફિલ્મો હતી. જ્યારે આ બાજુ મધુરમ અને આપણે એડવાન્સ, એ બે ફિલ્મો, એ બે સિનેમાગૃહોમાં ફક્ત ઇંગ્લિશ ફિલ્મો જ ચાલતી હતી. એટલે જે લોકોને ઇંગ્લિશ ફિલ્મો જોવી હોય એ લોકો મધુરમમાં અથવા એડવાન્સમાં પણ જોઈ શકતા. એમાં પણ ચાર ચાર શો ચાલતા હતા અને એ પણ એટલા જ સારી રીતે જતા. અને એ વખતના જે ચાર ભાગ પાડ્યા, ત્રણ ભાગ પાડ્યા હતા, લોઅર, અપર અને બાલ્કની. એટલે દરેકને પોસાય એવા હતા અને દરેક વર્ગને, જે વર્ગને જેમાં જોવું હોય, ધારો કે એકદમ લોઅર હોય તો એ લોકો લોઅરમાં જાય અમુક લોકો, અમુક જે મધ્યમ વર્ગના હોય એ લોકો અપરમાં જાય અને જે હાઈફાઈ હોય, પૈસાદાર ધનિક વર્ગ હોય, એ લોકો બાલ્કનીમાં બેસે. એટલે દરેકના વર્ગ જુદા, એટલે એ લોકોને પિક્ચર જોવા માટે પણ સારી એવી સગવડતા હતી. ત્યારે અત્યારે તો પૈસા આપો, બસ 100 200 રૂપિયા, 300 રૂપિયા ટિકિટ થાય, એ ગમે તે વર્ગનો હોય માણસ, એને એ એટલા પૈસા ચૂકવવા જ પડે મલ્ટીપ્લેક્સમાં. અને પાણીની બોટલથી માંડીને બધી મોંઘી વસ્તુ ખરીદવી પડતી હતી. પહેલાં તો સિનેમાગૃહોમાં પાણીની વ્યવસ્થા પણ રાખવામાં આવતી હતી, મફત પાણીની. આ બધી સુવિધાઓ હતી, એ અત્યારે નહીવત જોવા મળે છે. એટલે મલ્ટીપ્લેક્સ આમ આવકારદાયક છે, સાથે સાથે ફિલ્મો જોનારને પણ બહુ પરવડે એવું નથી હોતું.
લાલ દરવાજા પાસેના પાર્ક સામે રૂપાલી થિયેટર બન્યું. એ શહેરનું પહેલું 70 mm થિયેટર હતું. ઘીકાંટા રોડ પર ટ્રાફિકનું ભારણ વધતા નદીની પેલે પાર આશ્રમ રોડ ઉપર થિયેટરો બનવા લાગ્યા, જેમાં એચકે આર્ટ્સ કોલેજની સામે નટરાજ થિયેટર બન્યું. આ જ રોડ પર અજંટા ઇલોરા, દીપાલી, શ્રી અને શ્રીવ એમ થિયેટરો બન્યા. એ પછીના શહેરના પરા વિસ્તારોમાં ગૌરી, સપના, શાલીમાર થિયેટરોથી માંડી અનેક થિયેટરો બન્યા, જેની નામાવલી લાંબી છે. હવે આ બધા મોટાભાગના સિનેમા થિયેટરો રહ્યા નથી, પરંતુ 1960થી 1990 સુધી થિયેટરોનો દબદબો હતો. એ સિનેમા થિયેટરનો સુવર્ણ યુગ હતો. એ બધા સિનેમા થિયેટરોના મેનેજરો સાથે ટિકિટ માટે મોટા મોટા માણસો પણ સારા સંબંધો રાખતા. એ જમાનામાં સાયકલો હતી, તેથી સ્કૂટર આવતા પહેલાં દરેક થિયેટર પાસે સાયકલ સ્ટેન્ડ રાખવામાં આવતું. પરંતુ ટેલિવિઝન ક્ષેત્રે અને પ્રાઇવેટ ચેનલોના આવ્યા પછી છબીઘરોમાં સુવર્ણયુગનો અસ્ત થયો અને એ પછી Ahmedabad માં મલ્ટીપ્લેક્સ થિયેટરો થયા, જેમાં Cinepolis, PVR, NY cinema, City Gold, AB Minipulse, Sunplex, Rajhans, wide angle, આ દરેક થિયેટરો અને તે પણ આશ્રમ રોડ ઉપર એકાદ. ત્યારબાદ Ahmedabad શહેરનો વિસ્તાર વધ્યો અને એસજી હાઈવે તેમજ મોટેરા બાજુ આ થિયેટરોનો બન્યા. પરંતુ આ થિયેટરોમાંની વિશેષતા એ હતી, અત્યારે છે કે જેમાં ઓછા એટલે કે 25થી ચાલુ કરીને 200 સુધીની સીટો માત્ર આજના વર્તમાન થિયેટરોમાં જોવા મળે છે. થિયેટરોમાં ફેસિલિટી વધારે આપવામાં આવે છે, પરંતુ સિનેમાઘરોમાં બેઠક વ્યવસ્થા ખૂબ જ ટૂંકી થઈ ગઈ છે. તેમ છતાં પણ ઓટીટી જેવા પ્લેટફોર્મને કારણે આ થિયેટરો પણ ખાલી થઈ રહ્યા છે, અથવા તો આ થિયેટરોમાં ફિલ્મ આવવા છતાં એકાદ બે ફિલ્મને બાદ કરતાં મોસ્ટ ઓફ ફિલ્મોમાં ખુરશીઓ ખાલી જોવા મળતી હોય છે.
અમે આ ધંધામાં ત્રણ પેઢીથી સંકળાયેલા છે. 1951માં રૂપમ સિનેમા મારા દાદાએ બિહારીભાઈએ બનાવેલું, પછી પપ્પાએ સંભાળ્યું, હવે હું સંભાળું છું. એ ત્રણ પેઢીથી આ ધંધા સાથે સંકળાયેલા છે. તો છેલ્લા 20-25 વર્ષમાં ધંધામાં ઘણો બધો ફેરફાર થયો. એ ફેરફારમાં પહેલાં સિનેમા વાઇઝ જુઓ તમે તો પહેલાં Ahmedabad માં 66 સિનેમા હતા, અત્યારે પણ Ahmedabad માં 60 મલ્ટીપ્લેક્સ છે. તે વખતે બધા 600 સીટ, 800 સીટના સિંગલ સ્ક્રીન હતા. હવે ત્રણ સ્ક્રીન, ચાર સ્ક્રીન દરેક મલ્ટીપ્લેક્સમાં થઈ ગયા, પણ એવરેજ 150-200 સીટના સિનેમા થઈ ગયા. એટલે સિનેમાનું ટાઈમ બદલાતો જાય છે. પહેલાં ઓટીટી કે મોબાઈલ, યુટ્યુબ એ નહોતું, એટલે પબ્લિકને સિનેમા સિવાય કોઈ ઓપ્શન હતું નહીં. અત્યારે આ બધું આવી ગયું છે, પણ તે છતાં પિક્ચર બનવાની સંખ્યા પણ વધતી જાય છે. ડિજિટલમાં પિક્ચર બનાવવું પણ સરળ થઈ ગયું છે, એટલે ચાલે છે ને જે જે સારા પિક્ચર હોય તો હજુ પણ લોકોને સિનેમામાં જોવામાં ઇન્ટરેસ્ટ હોય જ છે, એટલે મોટા અને સારા પિક્ચર લોકો થિયેટરમાં જ જોવા આવે છે. એ વખતે ટિકિટના ભાવ 10 રૂપિયા, 15 રૂપિયા હતા. અત્યારે ટિકિટના ભાવ 150 રૂપિયા, 200 રૂપિયા થઈ ગયા છે. મોંઘવારી પ્રમાણ વધતી જાય છે. એ વખતે દરેક સિનેમા એર કન્ડિશન હોય એવું જરૂરી નથી. અત્યારે દરેક સિનેમા એર કન્ડિશન થઈ ગયા, સાઉન્ડ સિસ્ટમ સારી થઈ ગઈ, લોકોનો સ્પેન્ડિંગ કેપેસિટી પણ વધી છે અને સામે ફેસિલિટી પણ પબ્લિક પૈસા આપીને માગે છે. નવા નવા મલ્ટીપ્લેક્સમાં બધી ફેસિલિટી પણ મળે છે. એ ધંધાનો પ્રકાર અને ઓડિયન્સની જરૂરિયાત બધું બદલાતું જાય છે. પહેલાંના પિક્ચરો એવા હતા કે મારધાડવાળા એક્શન પિક્ચર, મસાલા પિક્ચર આવતા હતા. હવે અર્બન પિક્ચરો પણ ઘણા આવે છે, પણ એ પણ પબ્લિકને જોવું ગમે છે. તો હવેની સીધી હરીફાઈ ઓટીટી સાથે થયા પછી થોડો પબ્લિક માટે ચોઈસ થઈ ગયો છે. એટલે હવે એવું છે કે સારા અને મજબૂત પિક્ચરો તો જ થિયેટરમાં લોકો જુએ છે. થોડા એવરેજ પિક્ચરો, નબળા પિક્ચર તો લોકો ટીવી પર કે ઓટીટી પર જોઈ અને એ લોકો પોતાની મનોરંજન પૂરું કરે છે.
1960થી 1990ના સુવર્ણકાળ, થિયેટરોના સુવર્ણકાળમાં 400થી ચાલુ થઈને 800 સીટોવાળા થિયેટરો હતા અને આ થિયેટરો હાઉસફુલ જતા હતા. તેની ટિકિટ લેવા માટે લોકો લાઈનો લગાવતા અને ઘણા લોકો સવારથી સાંજ સુધી લાઈનમાં ઊભા રહીને પણ ટિકિટો લાવતા હતા. વર્તમાનમાં જ્યારે ઓનલાઈનનો જમાનો છે, છતાં પણ થિયેટરો હાઉસફુલ જતા નથી, કારણ કે તેમાં અત્યારના જમાનામાં ટેલિવિઝન, પ્રાઇવેટ ચેનલ્સ તેમજ ઓટીટી જેવા પ્લેટફોર્મ આવી જવાથી થિયેટર ઉદ્યોગને ખાસું એવો ફટકો પડી રહ્યો છે. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.